ગુજરાતીમાં તળપદી ભાષામાં જૂની સંતવાણીમાં એક પંક્તિ છે કે ફેરો રે ફળે તો ફેરો કામનો, નહીં તો ફેરે ફેરે ફેર. આહા, એ જી ફેરો રે ફળે તો ફેરો આ કામનો, એ જી ફેરો રે ફળે તો ફેરો કામનો, નહીં તો ફેરે ફેરે ફેર. ફેરો રે એ ફળે તો ફેરો આ કામનો, એ નહીં તો ફેરે ફેરે ફેર. ફેરો રે ફળે તો ફેરો આ કામનો. અને એવા કેટલા ફેરા? જો કે લખ ચોર્યાસી, ચોરાસી લાખ ફેરા. આત્માને ઓળખ્યા વિના રે એ લખ ચોર્યાસી નહીં તો મટે હોજી. આત્માને ઓળખ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હો. તારી ભ્રમણાને ભાગ્યા વિના રે એ ભવના
ફેરા નહીં તો મટે.
કોયલડીને કાગરે રંગે રૂપે એક છે. કોયલની બોલી થકી ઓળખાય રે. આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી
નહીં તો મટે.
તારી ભ્રમણાને ભાગ્યા વિના રે
ભવના રામ નહીં તો મટે.
આ હું કામ બંધ કરી દીધું? લાઈટ કોણે બંધ કરી દીધી ભાઈ ઓડિયન્સમાં? એકવાર સેટ થઈ જાય પછી હખડ ડખડ કરો મને. એ સેટ થાવ, સેટ થાવ, ક્યાંક સેટ થઈ. આ આખી કથા તમને સેટ કરવા માટે. અટાણે હખડ ડખડ છો. મને પૂછે લોકો કેટલા દિવસ થયા ભાઈ શ્રી અમેરિકા આવ્યા એને, એટલે હું કહું આજે પાંચમો દિવસ છે, ચાર રાત ગઈ. એટલે મને પૂછે સેટ થઈ ગયા, બોડી ક્લોક સેટ થઈ ગઈ? એમ તમને પૂછવાનું મન થાય કેટલી ઉંમર થઈ તમારી? પંચાવન વર્ષ. સેટ થયા? પાછા એમ પૂછે અમે તો પંદર વર્ષથી ઇન્ડિયાથી અમેરિકામાં સેટલ થઈ ગયા. Really you are settled? જીવનમાં ખરેખર સેટલડ છો? અને એ જો હોય ને તો તો તમારા મોઢા કહી દે. તમારા જીવનમાં જે સંતોષ હોય, તમારા ચહેરા ઉપર જે શાંતિ હોય, તમારો આંતરિક જે આનંદ હોય, એ એમ કહી દે કે તમે સેટલડ છો. પણ નથી આપણે. સતી અને ગુણિકારે રંગે રૂપે એક છે. ઓલી ધોળી લાઈટ હતી ને, તમે નહીં કરો ત્યાં સુધી મારા હું સેટલ નહીં થાઉં, ત્યાં સુધી મારું મગજ આમ સેટ નહીં થાય. ઓલું સેટ થઈ ગયું હતું, આ થોડો અપસેટ થઈ ગયો. આ એ જ દશા છે. આપણા ઘરમાં પૈસા છે એટલે આપણા ઘરમાં ફર્નિચર છે, ટીવી સેટ છે, ટી સેટ છે, સોફા સેટ છે, માણસ અપસેટ છે, બધુંય સેટ, અંદર રહેવાવાળા અપસેટ.
તકલીફ હું છે તમે જાણો, બાકી ધોળું અજવાળું ગમે છે મને, બહુ સરસ. સતી અને ગુણકારે ઈ રંગે રૂપે એક છે હોજી. સતી નારી એના ગુણલા થકી ઓળખાય રે. હા, આત્માને ઓળખ્યા વિના રે એ લખ ચોર્યાસી નહીં તો
નહીં તો મટે હોજી.
લખ ચોર્યાસી ના ફેરા, પણ જો ફેરો ફળે તો ફેરો કામનો, નહીં તો ફેરે ફેરે ફેર, ફેરે ફેરે ફેર. છેલ્લા ફેરનો અર્થ થાય ડિફરન્ટ, ડિફરન્સ છે બધામાં, દરેક ફેરામાં. વિથ એવરી ફેરા there is difference. લક્ષ્યહીન ગતિ, ધ્યેય રહિત જીવન. અને ધ્યેય બીજું કાંઈ ન હોવું જોઈએ, સ્વરૂપમાં સ્થિતિ એ જ ધ્યેય. મારે ભગવાન મેળવવા છે એવું ધ્યેય પણ નહીં રાખો, કારણ કે મળેલા જ છે. कथाओं में चर्चा करता रहता हूं, परमात्मा को खोया कब था जो पाने की कोशिश कर रहे हो? वास्तव में जो खोया नहीं जा सकता वही परमात्मा, और जो पाया नहीं। लेकिन हम दो प्रकार की बेवकूफियां करते हैं, एक व्यावहारिक बेवकूफी है और एक आध्यात्मिक बेवकूफी है। व्यावहारिक बेवकूफी वो है कि जो कभी पाया नहीं जा सकता उस संसार को पाने में हम जिंदगी दांव पर लगा देते हैं। और आध्यात्मिक बेवकूफी ये है, દરેક સંતોનું એક અલગ એક વિશ્વ હોય છે, એની પોતાની અલગ ફિલોસોફી, એક અલગ દ્રષ્ટિ હોય છે. નહીં તો આપણે તો એમ કે ભાઈ ભગવાન દર્શન થાય, ભગવત દર્શન થાય, ભજને ગાઈ આપણે અખિયાં હરિ દર્શન કી પ્યાસી, દેખ્યો ચાહતી કમલ નયન કો ઓર નિસ દિન ફિરત ઉદાસી અખિયાં નિસ દિન રહત ઉદાસી અખિયાં હરિ દર્શન કી પ્યાસી. સ્વામી શરણાનંદજી મહારાજ કે દર્શન વર્શનની વાત છોડો. મહારાજ આ કેવું બોલો છો તમે, ભગવાનના દર્શનની ઈચ્છા નહીં કરવાની? બોલે ના, ભગવાનના દર્શનની ઈચ્છા છોડો. તો શું કરવાનું? ભગવાનને પ્રેમ કરો.
તમે કોકના દર્શન કરતા હોય, તમારી સામે હોય, પણ એના માટે તમને પ્રેમ ન હોય તો? ધણી હામો જ ઊભો હોય, પતિ હામો જ ખોડાણો હોય, પણ એના માટે ઓલીને પ્રેમ ન હોય તો? તો દર્શન તો દે જ છે, લ્યો સામે જ ખોડાણો છે આ ખોડાભાઈ, આ ખોડાણા સામે, પણ એના માટે પ્રેમ ન હોય તો? મહત્વનો પ્રેમ છે, દર્શન નહીં. અને જો એ પ્રેમ હોય તો ખોડાલાલ ભલે ને ગયા હોય અમેરિકા અને ઓલી હોય એકલી ઘરે, પણ તોય મિસ કરતી હોય, એ મનથી અને જોતી હોય. સામને નહીં હૈ ફિર ભી મન મેં હૈ પ્રેમ. તો સ્વામી શરણાનંદજી મહારાજનું એ સૂત્ર છે કે દર્શનની વાત પણ છોડો, પરમાત્મા માટે પ્રેમ. અને પરમાત્મા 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 લગાતાર કરીએ ને એટલે લોકોને એમ થાય કે પરમાત્મા કોણ છે, પણ એ રહે છે ક્યાં, કેવો છે? વૈકુંઠમાં રહે છે, કોઈ કે ગોલોકધામમાં રહે છે, કોઈ કે સાકેતમાં રહે છે. ક્યાં રહે છે? સાકેતમાં રહે છે. સાકેત ક્યાં આવ્યું? કોઈ કે વૈકુંઠમાં રહે છે. વૈકુંઠ ક્યાં છે? એનું સરનામું આપો. ગોલોકધામમાં ક્યાંથી જવાય? તો ત્યાં જઈને મળીએ. મને વેદોની વાત બહુ ગમે છે આ જગ્યાએ, અને હું સતત થોડા વર્ષોથી હું પોતે જેનાથી કન્વિન્સ થયો છું એ લોકોને કહું છું કે મને આ વાતે કન્વિન્સ કર્યો છે વેદની આ વાતે, પુરુષ એ વેદમ સર્વમ, એ જો કુછ હૈ પરમાત્મા હી હૈ. માર્ગદર્શન છે જેથી કરીને એમાં લાળ તમારી બરાબર ભળે, પણ ટિફિન ભરતો હોય એમ પેટ ભરે, ટાઈમ નથી, લૂસ લૂસ ખાઈને ભાગે. કામ છે, કામ છે, કામ છે. પાછા આપણે એમ પૂછીએ કે આ આટલું બધું કામ કરો એના માટે? તો કામ વગર પૈસા થોડા મળે. આ ડોલરિયા ઊભા કરવા હોય તો કામ તો કરવું પડે ને, મહેનત તો કરવી પડે ને. પણ આ પૈસા શું કામ કમાવાના આટલા બધા ડોલરિયા? તો કે એ હોય તો પછી કાંઈ મમ મમનો મેળ પડે ને. પાપી પેટ કા સવાલ હે.
મમ્મમનો મેળ પડે પાછો ત્યારે એની પાસે મમ્મમ કરવાનો ટાઈમ નથી. માણસને તમે પૂછો ને કે શું કામ કમાઓ છો, તો કમાએંગે નહીં તો ખાએંગે ક્યાં? એ ખાવા બેઠા હોય ત્યારે એને પૂછો શું કામ ખાઓ છો, બોલે ખાએંગે નહીં તો કમાએંગે કેસે? તો ખાને કે લીએ કમા રહે हैं, કમાને કે લીએ ખા રહે हैं, ખાને કે લીએ કમા રહે हैं, કમાને કે લીએ ખા રહે हैं. આને આ વિશિયસ સાયકલમાં એનું જીવન પૂરું થઈ જાય. આ આપણે આઠ દિવસ સામસામા બેસીને ચર્ચા કરીએ જ ને, અમુક આમ સાંભળીને કાઢી નાખવાની વાત નથી. હું તો કથામાં કયા કરું કે કથા એ કોઈ ઉપદેશ નથી, કથા એ ઉપચાર છે. આપણે બધા જ એક વિચિત્ર પ્રકારના રોગથી ગ્રસ્ત માણસો છીએ. એટલા બધા ટેન્શનમાં જીવીએ છીએ. માનસિક રોગો બહુ મોટા છે. સ્ટ્રેસ લેવલ એટલું બધું હાઈ છે અને એને કારણે હાઇપરટેન્શન, એને કારણે બ્લડ સુગર, એને કારણે કિડની પ્રોબ્લેમ્સ, એને કારણે આંખો ઉપર થતી અસર. માણસ હાથે કરીને દુખી થાય, પેટ ચોળીને પીડા ઊભી કરે. એ દોડ્યા જાય છે, દોડ્યા જાય છે, બધા દોડ્યા જાય છે, એકબીજાની આગળ નીકળી જવું છે, પણ જાવું ક્યાં કોઈને ખબર નથી. એકબીજાની આગળ નીકળી જવું છે, પણ અલ્યા તમારે જવું છે ક્યાં એ ખબર નથી. જીવન કા લક્ષ્ય ક્યાં હૈ, ધ્યેય ક્યાં હૈ? અને ધ્યેય રહિત, લક્ષ્ય રહિત જે દોડ છે વહી ભટકાવ હૈ. હમ ભટક રહે. મંદિરમાં દર્શન કરવા જાય માણસ અને પછી ભગવાનના દર્શન કરીને ઈશ્વરને કેન્દ્રમાં રાખીને પછી જે આંટા મારે ને એને પરિક્રમા કહેવાય. એ પરિક્રમા છે.